નમસ્કાર. જીવનમાં આ વાતો હંમેશા યાદ રાખજો. મિત્રો, મોટા ભાગના લોકો સમસ્યા વગરના જીવનની ઈચ્છા રાખે છે, પરંતુ એવું જીવન જો શક્ય પણ હોત તો નીરસ અને કંટાળાજનક હોત. માણસ તરીકે આપણું ઘડતર સકારાત્મક અને સાવ સારા નહીં એવા બંને પ્રકારના અનુભવોથી થાય છે. મિત્ર, જીવનમાં આ વાતો યાદ રાખશો તો તમારું જીવન સુખી થવાની શક્યતા ઘણી બધી વધી જાય છે. તો આ વિડીયોને અંત સુધી જોજો અને જો આ વિડીયોથી તમને કાંઈ પણ શીખવા મળે તો કોમેન્ટમાં જય ભોળાનાથ જરૂર લખજો. તમારા ઈરાદા ગમે તેટલા સારા હોય, દુનિયા તમને તમારા દેખાવથી ઓળખે છે અને તમારો દેખાવ ગમે તેટલો સારો હોય, ભગવાન તમને તમારા નિયતથી ઓળખે છે. 2. ત્રણ વસ્તુ ભાઈઓને અલગ કરી શકે છે: જળ, જોરું અને જમીન. 3. તે કડવું છે પણ સાચું છે. એક પુરુષ કોઈ પણ સ્ત્રીને ત્યાં સુધી જ સુંદર લાગે છે જ્યાં સુધી તે તેને પ્રાપ્ત ન કરે. તેને પ્રાપ્ત કર્યા પછી તો તે તે સ્ત્રીની કદર કરવાનું બંધ કરી દે છે. 4. ત્રણ વસ્તુઓ ક્યારેય પાછી ન આવે: બોલાયેલ શબ્દો, વીતી ગયેલો સમય અને તૂટેલો વિશ્વાસ. 5. સ્ત્રીનો ખોળો અને પુરુષનું ખિસ્સું ખાલી રહે તો દુનિયા આપણને જીવવા નથી દેતી. 6. જે તમારા વિશે ત્રણ બાબતો સમજી શકે છે તેના પર વિશ્વાસ કરો: તમારા સ્મિત પાછળની પીડા, ગુસ્સા પાછળનો પ્રેમ અને ચૂપ રહેવા પાછળનું કારણ. 7. પ્રેમનો અર્થ ક્યારેય કોઈની જરૂરિયાતો પૂરી કરવા માટે નથી હોતો. તે હંમેશા સુખ દુઃખમાં એકબીજાને સાથ આપવા માટે અને લાગણીઓને સમજવા માટે હોય છે. 8. જીવનમાં આ પાંચ વસ્તુઓ ક્યારેય ન તોડશો: ભરોસો, વચન, દિલ, સંબંધ અને દોસ્તી. કારણ કે જ્યારે એ તૂટે છે ત્યારે અવાજ નથી આવતો, પણ દર્દ તો ઘણું થાય છે. 9. વિલંબ કરશો નહીં, કારણ કે સમય પસાર થાય છે, તમારા માતા પિતા વૃદ્ધ થઈ રહ્યા છે, તમારું જીવન સતત ઘટી રહ્યું છે, કોઈ પણ સમયે કોઈ પણ સાથે કંઈ પણ થઈ શકે છે. તમારા માતા પિતા તમારી સફળતાની રાહ જોઈ રહ્યા છે, માટે જે કરવું હોય તે જલ્દી કરો. 10. દુનિયામાં દરેક વસ્તુની બે બાજુઓ હોય છે, સારી અને ખરાબ. જેની પાસે સારી દ્રષ્ટિ છે તે તેમાં સારું જુએ છે અને જેઓ ખરાબ જોવા માટે ટેવાયેલા છે તેઓ ખરાબ જ જુએ છે. 11. ત્રણ વસ્તુઓ તમને જીવનમાં એકવાર મળે છે: મા, બાપ અને જુવાની.
12. ત્રણ વસ્તુઓ કોઈની રાહ નથી જોતું: સમય, મૃત્યુ અને ગ્રાહકો. 13. જીવનના પાંચ કડવા સત્યો. તમે પ્રામાણિક બનવાનું શરૂ કરી દો, મતલબી લોકો આપોઆપ દૂર થઈ જશે. દુનિયાને સાફ કરવામાં સમય બગાડો નહીં, તમારી ઉપર કામ કરો અને સકારાત્મક રહો. તમે તમારી જાતને જેટલો સમય વધુ આપશો, તેટલી જ તમે જીવનમાં પ્રગતિ કરશો. કોણ શું કરે છે, તે શા માટે કરે છે, તે શા માટે કરી રહ્યો છે જેવા પ્રશ્નોથી તમે જેટલા દૂર રહેશો, તેટલા જ તમે જીવનમાં તમારા મુકામની નજીક જશો. જરૂરિયાત કરતાં વધારે હોશિયાર હોવું અને જરૂરિયાત કરતાં વધારે લગાવ હોવાના કારણે સમસ્યાઓ ઊભી થાય છે. જેથી હંમેશા તમારા કામથી કામ રાખો. કડવું છે પણ સાચું છે. યાદ રાખો, જે તમને રડાવી શકે છે તે તમને ભૂલી પણ શકે છે. ત્રણ લોકો હંમેશા મુશ્કેલીમાં રહે છે: મદદરૂપ, વફાદાર અને હૃદયથી શુદ્ધ. બાકી ઈર્ષ્યા કરનારા તો દરેક જગ્યાએ ફિટ છે. જીવન સરળ નથી, જીવનને સરળ બનાવવું પડે છે. ક્યારેક પ્રાર્થના કરીને, ક્યારેક ધીરજ રાખીને, ક્યારેક માફી માંગીને અને ક્યારેક અવગણના કરીને. દરેકની સેવા કરો, પરંતુ કોઈની પાસેથી આશા ન રાખો, કારણ કે સેવાની સાચી કિંમત ભગવાન જ આપી શકે છે, માણસ નહીં. જીવનમાં ક્યારેય બે કામ ન કરો. જૂઠાને પ્રેમ ન કરો, સાચી વ્યક્તિ સાથે ટાઈમપાસ ન કરો. 19. સમજુ વ્યક્તિની આ ત્રણ ગુણ હંમેશા યાદ રાખો. તે ક્યારેય પણ તેના કરતાં નબળા વ્યક્તિને અપમાનિત કરતો નથી, હંમેશા તેનો હાથ પકડીને તેને આગળ લઈ જાય છે. તે હંમેશા તેની ભૂલો કબૂલ કરે છે, તેને સુધારે છે અને તેને ક્યારેય પુનરાવર્તિત કરતો નથી. તે હંમેશા યોગ્ય સમય આવે ત્યારે જ જવાબ આપે છે અને બાકીનો સમય મૌન રહે છે. ત્રણ બાબતો યાદ રાખવી જરૂરી છે: સત્ય, કર્તવ્ય અને મૃત્યુ. 21. રડતી આંખો ક્યારેય જૂઠું બોલતી નથી, કારણ કે આંસુ ત્યારે જ આવે છે જ્યારે કોઈ પોતાનું દર્દ આપે. 22. વિશ્વાસ એ એક નાનો શબ્દ છે, જો તમે તેને વાંચશો તો તે એક સેકન્ડ લેશે. જો તમને લાગે છે કે તે એક મિનિટ લેશે, જો તમે તેને સમજો તો તે એક દિવસ લેશે અને તેને સાબિત કરવામાં તમારી આખી જિંદગી લાગી શકે છે. 23. ત્રણ વસ્તુઓ કોઈ ચોરી શકતું નથી: બુદ્ધિ, ચરિત્ર અને કૌશલ્ય.
24. હું દુનિયા સામે લડી શકું છું, પણ મારા પોતાના લોકો સાથે નહીં, કારણ કે મારે મારા પોતાના સાથે જીવવું છે, જીતવું નથી. પ્રેમની હવા અને હોસ્પિટલની દવા જીવન બદલી નાખે છે. કાં તો વ્યક્તિ મરી જાય છે અથવા તે સુધરે છે. 26. માણસનો સ્વભાવ ખૂબ જ વિચિત્ર છે. તે મૃતકો માટે રડે છે અને જીવિતને રડાવે છે. આ કલયુગની દુનિયા છે. જેઓ દિલથી સંબંધો નિભાવે છે તેની કદર થતી નથી. જે દેખાડો કરે છે તેની પ્રશંસા થાય છે. ઉછેર અને મૂલ્યો ખૂબ મહત્વ ધરાવે છે. માત્ર ભણવાથી કોઈ વ્યક્તિ સારો વ્યક્તિ બની શકતો નથી. પરિવર્તનથી ડરવું અને સંઘર્ષથી દૂર રહેવું એ માણસની સૌથી મોટી કાયરતા છે. જીવનનો સૌથી મોટો શિક્ષક સમય છે, કારણ કે સમય જે શીખવે છે તે બીજું કોઈ શીખવી શકે નહીં. નદીનું પાણી મીઠું છે કારણ કે તે આપતું રહે છે. સમુદ્રનું પાણી ખારું છે કારણ કે તે લેતું રહે છે. જીવન પણ એવું જ છે. આપતા રહેશો તો મીઠું લાગશે અને લેતા રહેશો તો ખારું થઈ જશે. જેનું મુખિયો સમજદાર હોય તે જ પરિવાર આગળ વધે છે. જે તમારી સાથે વાત કરવા માંગે છે તેની સાથે જ વાત કરો. આવી રીતે કોઈનો પીછો કરીને તમારી જાતને અપમાનિત કરવી સારી વાત નથી. ડાળી પરથી ખરતી વખતે પાંદડાએ બહુ સરસ કહ્યું છે કે તું બોજ બનીશ તો પોતાના જ તને પાડી દેશે. જો તમે પુસ્તકમાંથી શીખો છો તો તમે ઊંઘી જાઓ છો અને જો તમે જીવનમાંથી શીખો છો તો તમારી ઊંઘ ઉડી જશે. જ્યારે ઘર રસ્તા પર હોય ત્યારે તેની કિંમત હોય છે અને જ્યારે ખેતર રસ્તા પર હોય ત્યારે તેની કિંમત પણ હોય છે, પરંતુ જ્યારે માણસ રસ્તા પર હોય ત્યારે તેની ન તો કોઈ કિંમત હોય છે, તેની ન તો કોઈ ઓળખ હોય છે.